કે રમેશભાઈ, તમે એમને સારા કાર્ય જે બનાસ ડેરી કરી રહી છે એ કેમ વર્ણવતા નથી? જો મિત્રો, પહેલી વાત તો એ ચોખવટ કરી દઉં કે બનાસ ડેરીને દૂધ લેવા સિવાયનું કોઈ ધંધા જફામારી પડવાનું થતું નથી. જે સારું કાર્ય છે એને જ આપણે વખાણ કરશું. બનાસ ડેરીનું જે આ કામ છે એના માટે સેલ્યુટ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈને આપવી ઘટે. આ બાબતમાં ચોક્કસ હું એમના સમર્થનમાં છું.
તો ગામ લોકોએ સાથે મળીને બધાએ કીધું હતું કે સાહેબ, તમારો જિંદગીભર ઋણી રહેશે આ બધા ખેડૂતો કે આટલો મોટો અમને કામ કરી આપ્યું છે.
આવા કરેલો હોય તો સારું પૂન મળે.
આવું પુણ્ય મળે, આ પુણ્યનો આરો છે એક જાત.
પૂન મળે, પૂનનો આરો છે.
આ તો સરોવર બધાવાની વાત છે.
સરોવર.
બીજા જે ખોટા ખોટા કોમ કરે એના કરતા આ, હા, ડેરી આ કોમ કરે તો સારું નહીં?
એના કરતા આ સારું, એના કરતા સારું, સારું સારું, હા સારું.
હા, આ કેટલું પુણ્ય મળતું હશે.
કૂવો નહીં મળે, પંખી પાડે બારું માસ પાણી પીએ અને કૂવો નહીં લાભ, ખેડૂત નહીં લાભ.
હા,
જેટલા તળાવો જિલ્લાની અંદર બનાવેલા છે, એમાંનું એક આ શેરગઢનું વીર સરોવર છે. અહીંયા પહેલાં જ વરસાદે અહીંયા ખૂબ સારું પાણી ભરાઈ ગયું છે અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે.
નમસ્કાર દોસ્તો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, થોડાક સમય પહેલા આપણે એક વિડીયો બનાવ્યો હતો, ખડા ખોદોને પાણી લાવો. એટલે લોક ભાગીદારીથી જે થતા કામમાં બનાસ ડેરી અને સી આર પાટીલ જે કહી ગયા, બનાસ ડેરીએ કામ ઉપાડી લીધું. એના પછી કુદરતી વરસાદ પણ સારો થયો છે અને પાણી શોષાઈ જવાના પણ વિડીયો આપણે અત્યારે જોયા છે. આપણે તો એ દિવસે ક્રિટિસાઇઝ કર્યું હતું કે આ વસ્તુ સદંતર ખોટી છે, પરંતુ ખોટી ને બધાને ખબર છે ખોટી, પરંતુ એને સાબિત સાચી કરવા માટે ઘણા બધા વ્યક્તિઓ લઈને પડ્યા છે. અને અત્યારે તો સોશિયલ મીડિયામાં વિડીયો ઉપર વિડીયો બનાવે છે, જો મારા ખેતરમાં પાણી ઉતરી ગયું. એટલે બનાસકાંઠામાં એવું કોઈ ખેતર જ નથી યાર પાણી પડ્યું રે પાંચ છ દિવસ. આ ક્યાંક કોઈકને એવી કાળી માટીની જમીન હોય તો પડ્યું રે, નહીતર બધું જ પાણી અમે સોસાઈ જમીનમાં જ જાય છે. પણ છતાંય ખેર એમનો વિષય આપણે એમાં નથી પડતા. આપણને ઘણા બધા વ્યક્તિઓ, હું અત્યારે વતનમાં ગયો હતો છેલ્લા બે ત્રણ દિવસ માટે, તો ઘણા બધા માણસોએ મને ફોન કર્યો કે રમેશભાઈ, તમે શંકરભાઈની સારી બાબતો ક્યારેય જણાવતા જ નથી. પબ્લિકના અંદર એક માનસિકતા એવી કદાચ ઘૂસી જવાનો, એટલે ઘૂસી ગઈ છે કે રમેશભાઈ ચૌધરી એટલે શંકરભાઈના સ્પેશિયલ વિરોધી, આવું લાગવા માંડ્યું છે. આવું બધું મને માણસો કહે છે. અને માણસોમાં કોણ? ખાસ નેતાઓ. મિત્રો, આપણું કામ છે કોઈનો વિરોધ નથી કરવો, પણ જે કામ સારું હોય એના વખાણ કરવા અને ખરાબ હોય એને તો ક્રિટિસાઇઝ કરવાનું કરવાનું ને કરવાનું, ભલે એમાં કોઈ પણ આવે.
એટલે આપણે કાર્યનો વિરોધ કરીએ છીએ, આપણે કઈ વ્યક્તિનો વિરોધ કરતા નથી. ઘણા બધા મને ફોન કરીને પણ જણાવ્યું છે કે રમેશભાઈ, તમે એમને સારા કાર્ય જે બનાસ ડેરી કરી રહી છે એ કેમ વર્ણવતા નથી? જો મિત્રો, પહેલી વાત તો અહીંયા ચોખવટ કરી દઉં કે બનાસ ડેરીને દૂધ લેવા સિવાયનું કોઈ ધંધા જફામારી પડવાનું થતું નથી. છતાં જે કામ સારા કરે છે આપણે એને હંમેશા વખાણીએ છીએ. જેવી રીતે તળાવો ખોદવા એ ખરેખર શ્રેષ્ઠ કાર્ય છે. આપણે હંમેશા આપણા વિડીયોમાં એવું કીધું જ છે કે જે કામ તળાવોનું છે, માની લો કે કોઈ આપણે પેલા ગઈડિયાની કહેવત છે કે સો કુવા બરાબર એક વાવ અને સો વાવ બરાબર એક તળાવ, એટલું પુણ્ય છે આમાં. તો આજે એટલે હમણાં બે દિવસ પહેલા હું ગયો તો તળાવોની રૂબરૂ માહિતી લેવા માટે. સ્થળ હતું રાણી ટોકનો પર્વત, દાંતીવાડા તાલુકામાં આવેલો રાણી ટોકના પર્વતના નીચે લોકો ભેગા થઈને જે કામ ઉપાડ્યું હતું, કારણ કે ત્યાં પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે. દાંતીવાડામાં પાછા બે ડેમ આવેલા છે, સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ. તો બંનેના વચ્ચેનો જે વિસ્તાર છે બિલકુલ સદંતર કોરો ભઠ્ઠ વિસ્તાર, ત્યાં પાણી બિલકુલ નથી. છસો થી માંડીને એક હજાર ફૂટના તળિયા સુધી પાણી નથી. માણસોને ઢોરને પાવા માટે પણ પાણી નથી, ટેન્કરોની વ્યવસ્થા કરવી પડે છે. તો લોકોએ જે કામ ઉપાડ્યું અને પાછળથી એમાં બનાસ ડેરીએ સહયોગ કર્યો. મિત્રો, તળાવો ત્યાં ખાલી એક જ રાણી ટોકના નીચેના ભાગમાં સાત તળાવ ત્યાં ખંદાયા છે ગામ લોકોએ અને બનાસ ડેરીએ પણ ભેગા. સાતે તળાવોમાં એકમાં ભરાઈ જાય એટલે બીજામાં આવે, અને તળાવો પણ એટલા વિશાળ છે અને આ વરસાદે આખા તળાવો ભરી દીધા છે. આપણે આ સાચું શું ને ખોટું શું જાણવા માટે ત્યાં ગયા હતા અને એ તમે ત્યાંના મેં ત્યાંના ખેડૂતો જોડે પણ વાત કરી છે. એટલે ત્યાં આખું હકીકત શું છે, જે કામ સારું છે એને ચોક્કસ હું મારા વિડીયોમાં પણ કહું છું, આપણે કોઈના વિરોધી નથી, પરંતુ જે સારું કાર્ય છે એને જ આપણે વખાણ કરશું. બનાસ ડેરીનું જે આ કામ છે એના માટે સેલ્યુટ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈને આપવી ઘટે. આ બાબતમાં ચોક્કસ હું એમના સમર્થનમાં છું. તળાવ ખોદાય યાર બહુ સારું કામ છે. ત્યાં જઈને મેં પરિસ્થિતિ નિહાળી છે, કારણ કે મારો વિસ્તાર છે એટલે મને બધી માહિતી છે. માટે આ કામના આપણે ચોક્કસ વખાણ કરી શકીએ. એ વિડીયોમાં તમે આગળ જોશો કે હકીકત ત્યાં શું શું કામ થયા છે અને ત્યાંની રિયાલિટી, ગ્રાઉન્ડ રિયાલિટી શું છે. બીજું મિત્રો કે એક ઘણા બધા મિત્રો મારા વિડીયો જોવે છે, પસંદ બહુ બધા કરે છે, ઘણી બધી કોમેન્ટો, પર્સનલી એટલા બધા ફોન આવે છે, પરંતુ હજુ ચેનલ મોનિટાઈઝ એટલે હજુ ચેનલને સબસ્ક્રાઇબ ઓછા વ્યક્તિ કરે છે. માની લો કે કોઈક વિડીયો તમે એક લાખ વ્યક્તિઓ જોવો છો, એમાંથી એટલી બધી તો મને કોમેન્ટો આવે છે, પરંતુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. માટે એક વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોમાં હું આશા રાખું છું કે બે પાંચ હજાર સબસ્ક્રાઇબરો મારા વધવા જોઈએ.
એટલે તમે પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને એક બીજી પણ વાત કરતો જઉં કે એક કાર્યક્રમ વિચારી રહ્યો છું, કદાચ આજે મંગળવાર છે તો શનિવારે કે આપણે કોઈક એવો દિવસ ફિક્સ કરીએ કે ત્યાં હું લાઈવ આપના સાથે જોડાઉં, આપની જે જે પડતર પ્રશ્નો એટલે કે જે મુશ્કેલીઓ છે એને આપણે મીડિયા સમક્ષ એટલે મીડિયા દ્વારા દુનિયા સામે આપણે એને વાચા આપી શકીએ. એટલા માટે કયા દિવસે આપણે જોડાવવું જોઈએ, શું શું ટોપિકો લેવા જોઈએ એ બધા જ આપ કોમેન્ટો દ્વારા જણાવો અને આ વિડીયોને નિહાળો કે ત્યાંની ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, તળાવોની હકીકત.
રમેશભાઈ, પહેલાં તો તમે અહીંયા અમારા તળાવોની સ્ટોરી બનાવવા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ તળાવો કોરોના કાળ ચાલુ હતું એ સમયે અમે બેઠા હતા ત્યારે અમને વિચાર આવ્યો કે આપણે અહીંયા કોઈક પાણીનું ખૂબ જ ત્રાસ છે અને પાણીની ખૂબ તંગી છે, ઉનાળામાં પીવાનું પાણી પણ રહેતું નહોતું, તો આપણે કોઈક કરીએ પાણી માટે. એટલે વિચાર આવ્યો કે આપણે અહીંયા ઉપર ચેકડેમ બનાવેલા હતા, એ ચેકડેમ ડિસિલ્ટિંગ કરીને ઊંડા કરે તો આપણે થોડું કામ સારું થાય. તો અમે બધા ગામના ભેળા થઈ અને પીજે સાહેબને વાત કરી તો પીજે સાહેબે કીધું કે મારા મનમાં પણ આવો કોઈક વિચાર આવતો જ હતો, પણ ખરેખર તમે મને જગાડ્યો છે ને મને પણ રસ છે આ બાબતે. તો બીજે દિવસે સાહેબ જોવા આવ્યા અને તળાવનું અભિયાન ચાલુ કર્યું. પણ પછી સાહેબે વિચાર કર્યો કે આપણે આટલા મોટા તળાવ કરવું હોય તો કેમ આપણે સરકારમાં પણ આ વાત કરે. તો આપણા ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબને વાત કરી સાહેબે કે આ સાહેબ અમે આ રીતનું તળાવ કર્યું પણ હવે તમારી જરૂર છે. તો સાહેબે તરત જ આ પાડી અને એમણે આ કામ જિલ્લામાં તો ચાલુ જ હતા, તો એક યોજના આખી બનાસ ડેરીમાં જે જળ સંચયનું કામ કરે છે ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં લીધું અને એના પછી આ રહ્યું કોમ મોટે પાયે ઉપાડ્યું. તો લોક લોકફાળો કરવા માટે જે દસ વીસ ટકા લોકફાળો કરવાનો રહે એનું અમે દાતા તૈયાર કર્યા. સાહેબે પણ દાતા લાવ્યા, અમે પણ જઈ જઈને દાતા પાસે માગણી કરી અને થોડું થોડું કરતાં લગભગ એક કરોડ ઉપરના દાતા થયા છે અને બાકીનું કામ જળસંચય વિભાગે ઉપાડી અને આ તળાવો બાંધ્યા.
કેટલા કેટલા તળાવ બનાવ્યા છે?
તળાવો અહીંયા લગભગ પાંચ તળાવ તો એક જ લાઇનમાં છે. અહીંયા રાણોલથી માંડી અને રતનપુરનો પટ્ટો લાગે તો પાંચ તળાવ છે ને બાકીના તો તાલુકામાં એના પાસે ખૂબ જ તળાવ છે, પણ પહેલાં અમે આ પાંચ તળાવ તૈયાર કર્યા હતા.
આમ ગુજરાતનું આ જે આપણે કહેતા ને મિની સાપુતારા, એટલે ઉત્તર ગુજરાતનું મિની સાપુતારા એવો એક પ્રવાસન સ્થળ પણ છે અહીંયા રાણીટોક મહાદેવનું મંદિર.
હા રમેશભાઈ, અહીંયા સામે જે જગ્યા દેખાય અહીંયા રાણીટોક આમલેશ્વર મહાદેવની જગ્યા છે.
જે પાંચ ધામની જગ્યા છે. અહીંયા કહેવાય છે કે પાંડવો પણ અહીંયા અજ્ઞાતવાસ દરમિયાન રોકાયા હતા અને આ ઝરણું બારે માસ પહેલાં તો ચાલુ રહેતું, પણ અત્યારે દુષ્કાળના લીધે ઓછું ચાલુ રહે, પણ હવે ચાલુ થયું છે. તો વધુ વરસાદ હશે તો લગભગ ચાલુ રહેશે.
એટલા તળાવો જિલ્લાની અંદર બનાવેલા છે. એમાંનું એક આ શેરગઢનું વીર સરોવર છે. અહીંયા પહેલાં જ વરસાદે અહીંયા ખૂબ સારું પાણી ભરાઈ ગયું છે અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. અહીંયા જે દાંતીવાડા તાલુકામાં પાણીના પીવાના પાણીની પણ તકલીફ હતી, તો અત્યારે પીવાના પાણીની તો તકલીફ કાયમી દૂર થઈ ગઈ છે, પણ સાથે સાથે સિંચાઈના માટે પણ શિયાળામાં અને ઉનાળામાં અહીંયા પાણી લોકોના કૂવામાં અને બોરની અંદર એના વોટર ટેબલ ઉપર આવી જશે અને શિયાળા ઉનાળામાં અહીંયા ભરપૂર ખેતી થશે. ખેડૂતો ખુશ છે બધા જ. અહીંયા આ પાળાની રખવાળી માટે નવું તળાવ બનાવ્યું છે, એની રખવાળી માટે અહીંયા બધા જ ખેડૂતો પણ હાજર છે, બધા ખુશ છે. Thank you.
Rameshbhai, આ તળાવ છે ને એ મહાદેવીયું તળાવ કહેવાય. આ રાણીટોકની તળેટીમાં આવેલું છે. આ તળાવ જ્યારે અમે જોવા આવ્યા ત્યારે સાહેબને વાત કરી કે આ પથ્થરથી મોડીને સામે પાળો દેખાય ને એટલો પાળો મારવો છે આ પથ્થરથી લઈને.
આ પથ્થરથી લઈ
પછી સાહેબ કહે કે સારું તાર હેડો કરીને ડીએફઓ સાહેબ બધા આવ્યા અને જોઈ અને આ નક્કી કર્યું કે આ તળાવ આપણે બનાવવું જોઈએ અને આનાથી આ નીચેની તળેટીમાં જે આઠ દસ ગોમ છે એ લોકોને બધાને ફાયદો થાય એમ છે. તો પૈસાનો ખર્ચ તો સાહેબ કહે કે ચિંતા મત કરો, હું ગમે તે દાતા કરીને એ લાવ્યો ને આપણે કરી જ દે. તો પીજે સાહેબે ખૂબ જ મહેનત કરી અને ઉનાળાના તડકામાં પણ અહીંયા છત્રી લઈને આવતા અને એ સમયે આ તળાવ વધ્યું હતું. પછી આ નિહાર માટે અમે થોડો પથ્થરનું એમણે તોડાવતે અને વચ્ચેની ભાગે ચેકડેમ બેસાડીને આ તળાવ તૈયાર કર્યું હતું. તો આ તળાવ ભરાશે તો અહીંના સ્થાનિક ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થશે. અને આ બાબતે આપણા ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે પણ ખૂબ જ નોંધ લીધી હતી અને અહીંયા રૂબરૂ જોવા આવ્યા હતા અને એમણે પણ અભિનંદન પાઠવ્યા હતા. તો ગામ લોકોએ સાથે મળીને બધાએ કીધું હતું કે સાહેબ, તમારો જિંદગીભર ઋણી રહેશે આ બધા ખેડૂતો કે આટલો મોટો અમને કામ કરી આપ્યું છે.
મિત્રો, દાંતીવાડા તાલુકાના તળાવની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે, અને હમણાં આગળ પણ આપણે જોયું એમ, આપણે એ તળાવના આ ત્રીજા ક્રમાંકનું તળાવ છે જેના અંદરથી છલતી થઈને ત્રીજામાં આવે છે.
હમ હમ
આપણે ત્યાં ઊભા છીએ. આપણા જોડે કાકા. કાકા, શું નામ તમારું?
શેતાભાઈ.
કયા ગામના?
રાણોલ.
રણોલના.
હમ
કાકા, તળાવ કોને ખોદાયા?
તળાવ શંકરભાઈ સાહેબી.
શંકરભાઈ સાહેબ.
અને પીજી સાહેબ સાહેબી.
હા
અને તળાવ ત્રણ ચાર ખોજે, પોસ્ટ તળાવ છે, પાણી સારું આવે છે અને ખેડૂત માટે સારું છે.
હા હા. આમ કેટલો ફાયદો થાય તમે?
ફાયદો ખૂબ થશે.
હા.
હમ આ વર્ષે પાણી સારું આવ્યું છે અને ઓમ તળાવ બધા કેડી ઓમ લાભ છે.
હમ લાભ છે.
હા, લાભ છે.
પશુ પક્ષી પોણે પીએ, તળાવ ભરેલા તમારે પડ્યા છે.
હા, પાણી પીએ, તળાવ ભરેલા. મૂળ ફાયદો છે આ.
બરાબર. ખેડૂતને ફાયદો છે.
ખેડૂતને ફાયદો છે.
કોમ આવા કરવા જોઈએ કે વધારે કે બીજા કરવા જોઈએ?
ના, આવે જ આવક કરેલો હોય તો સારું પૂન મળે.
આવું પુણ્ય મળે.
પૂન મળે.
આ પુણ્યનો આરો છે એક જાત.
પૂનનો આરો છે.
આ તો સરોવર બધાવાની વાત છે.
સરોવર બદલવાની વાત છે.
બરાબર.
સારું કામ કર્યું છે.
સારું કર્યું.
હમ
બરોબર, આ તળાવ બધું હોય ખેડૂતને લાભ છે, ગામવાળી સાથ આલે કે બધે રીતે સારું છે, સારું છે.
હા હા, સારું છે.
અને આ આખરનું પાણી તો એ બધું જમીન ધોરણ બંધ થઈ ગઈ અને આ પાણી બધું એક જગ્યાએ બે તળાવમાં આવે પાણી, એમાંથી કુવાવાળાનો ફાયદો ખેડૂતને બધાને.
હા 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 હા. બીજા જે ખોટા ખોટા કોમ કરે એના કરતા આ, હા, ડેરી આ કોમ કરે તો સારું નહીં?
એના કરતા આ સારું, એના કરતા સારું, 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 હા સારું.
હા, આ કેટલું પુણ્ય મળતું હશે.
કૂવાને મળે, પંખી પાડે બારું માસ પાણી પીએ અને કૂવાને લાભ, ખેડૂતને લાભ.
હા હા. આ કોક શંકરભાઈ એને પીજે ચૌધરી સાહેબ એને કંઈક ફાળો આલીને કર્યું છે, તો એના વિશે કોઈ કેવું છે?
બસ. હા હા, બધે તે એને સારું થયું, એને સારું, એને લીધે સારું પુણ્ય મળે, એને મોટું પુણ્ય એને મળે.
સારું થયું છે. હા, એને પુણ્ય મળે. હા
અને સાત આલવા વાળાની પુણ્ય મળે, ગોમની સાત આલે એની પુણ્ય મળે.
હા, એને, હા, એને પુણ્ય મળે.
હા, ગોમની પુણ્ય મળે કે આ તો જે પોચ પોચ કરતા ટપે ટપે સરોવર ભરાય.
આ જેટલા તળાવો છે હોય હરિયાળું થઈ ગયું.
હા, તો પછી અને હવે ધીરે ભાખરી બધી તળાવ એ મોટો મોટો.
હા હા, એટલા ઉદ્દેશ્ય.
આ તળાવ બચે છે એમાં જે જે ભાગ આલ્યો છે એનો ખૂબ ખૂબ આભાર. એને પૂન મળશે. શંકરભાઈ હોય, ચૌધરી હોય, પીએ સાહેબ ચૌધરી હોય, ગોમવાળા હોય, સબ જણોને ખૂબ ખૂબ આભાર. એવો આ પૂનનો માર્ગ છે, પૂન રીતે ખૂબ ખૂબ આભાર.